ભક્તિ અને સંસ્કૃતિના ઉત્સવ ગણેશોત્સવ દરમિયાન સમગ્ર રાજ્યમાં વિવિધ થીમ આધારિત પંડાલોમાં ગણેશજી આરાધના ઉત્સાહપૂર્વક કરવામાં આવી રહી છે જ્યારે પ્રકૃતિના ખોળે આવેલા છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ચલામલી ગામ ખાતે ગરબી ચોક યુવક મંડળ દ્વારા ફ્રેન્ડલી ગણેશ મૂર્તિ સાથે સ્થાનિક સંસ્કૃતિ અને સ્વદેશી થીમ પર શ્રીજી પંડાલ તૈયાર કરવામાં આવ્યો છે આ પંડાલમાં ગરબી ચોક યુવક મંડળ સભ્યો દ્વારા સ્થાનિક સંસ્કૃતિને ઉજાગર કરતી વારલી ચિત્રકલા લોકવાદ્ય ખેતીના ઓજારો ઘર વપરાશમાં ઉપયોગી વસ્તુઓ દેવોના ઘોડા દ્વારા પંડાલને સુશોભન કરવામાં આવ્યું છે ગણેશ પંડાલની બાજુમાં નાની કુટીર બનાવી સ્વદેશી ચીજવસ્તુઓ મૂકવામાં આવી છે આ સ્વદેશી કુટીર દ્વારા સમાજને સ્વદેશી અપનાવોનો સંદેશ આપવામાં આવ્યો છે

ગણેશ ઉત્સવ અને મા અંબાની નવરાત્રિનો અમે અહીંયા આ પટાંગણમાં કાર્યક્રમ યોજીએ છીએ અને દર વર્ષે અમે અલગ અલગ થીમ ઉપર સમાજને ઉપયોગી થાય એવી થીમ પર દર વર્ષે નવી નવી થીમો લાવીએ છીએ આ વખતે અમે આપનો જિલ્લો આપનું ગૌરવ સ્વદેશી ભારત સ્વદેશી અપનાવો દેશ બચાવોની થીમ પર આ વખતે અમે આ આદિવાસી સંસ્કૃતિની થીમ કરી છે એમાં અમે જે પણ આ ડેકોરેશન કર્યું છે એ અમારા મંડળના સભ્યોએ જાતે જ મહેનત કરીને આ બધું ડેકોરેશન કર્યું છે આ પેન્ટિંગ છે પછી એમાં પણ બાપ્પાની મૂર્તિ પણ અમે ઇકો ફ્રેન્ડલી લાવેલા છે પ્યોર માટીમાંથી બનાવેલી બાપાની મૂર્તિ છે ડેકોરેશનમાં અમે બધી જ આદિવાસી સંસ્કૃતિને જે યોગ્ય છે એ બધી જ વસ્તુઓ અમે લાવ્યા છે જૂના જમાનામાં આ બધી જ વસ્તુઓ જૂના જમાનામાં વપરાતી જે આજના જમાનામાં વિસરાઈ ગઈ છે એ બધી જ વસ્તુઓ અમે અહીંયા ગોઠવી છે અને આપના સમાજને અને આપના સૌને જાણ થાય એ માટે અમે અહીંયા આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરવા માટેની થીમ યોજી છે અને બીજી બાજુ અમે સ્વદેશી કુટીર ઊભી કરી છે જેમાં બધી જ સ્વદેશી વસ્તુઓ મેડ ઇન ઇન્ડિયા બધી સ્વદેશી વસ્તુઓ મૂકી છે કે જે વસ્તુઓ આજના સમાજમાં ભારતના અર્થતંત્રને આગળ વધારવા માટે આપના દેશની સ્વદેશી વસ્તુઓ આપને અપનાવીએ અને આપના દેશને આગળ વધારીએ એ માટેનું અમારું આયોજન છે અને દરેક સ્વદેશી વસ્તુ જે આમ જીવનમાં દરરોજ જ ઉપયોગી થાય એ બધી વસ્તુઓ અમે મોકલીને એક સ્વદેશી કુટીર પણ ઊભી કરી છે જે આજના મોબાઈલના યુગમાં બાળકો ભૂલી ગયા છે એ દેશી રમતો અમે દરરોજ જ અહીંયા રમાડીએ છીએ રમતોમાં અમે સંગીત ખુરશી સંગીત ખુરશી રમાડીએ છીએ પછી ફોડ લીંબુ ચમચી કેળા કૂદ પ કેળા કૂદ પછી ફુગ્ગા ફોડ લોટફૂંક સોય દોરો એવી અવનવી દરરોજ નવી નવી રમતો રમાડીએ છીએ અલ્તાફ મકરણી દિવ્યાંગ ન્યુઝેતપુર છોટા ઉદયપુર